અને સૂચન કર્યું ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ગણેશ ઉત્સવની તૈયારીઓ સંદર્ભે ગણેશ મંડળોના આયોજકો સાથે એક અગત્યની બેઠક યોજાઈ હતી આ બેઠકમાં જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાએ આ વર્ષે ગણેશ ઉત્સવની ઉજવણી ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો થીમ પર કરવાનું સૂચન કર્યું છે આ થીમ દ્વારા લોકોમાં રાષ્ટ્રપ્રેમ અને સ્વદેશી ઉત્પાદનો પ્રત્યે જાગૃતિ વધશે કલેક્ટરી મંડળોને સરકારી નિયમોનું ચુસ્તપણે પાલન કરવા જણાવ્યું હતું તેમણે ખાસ કરીને પીઓપીની મૂર્તિઓ અને કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ ટાળવા સૂચના આપી હતી જેથી પર્યાવરણનું રક્ષણ કરી શકાય વિસર્જન સમયે ફટાકડા ન ફોડવા પણ અપીલ કરવામાં આવી હતી વિસર્જનની વ્યવસ્થા અંગે મોટી મૂર્તિઓ માટે ભાડભૂત ખાતે વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે જ્યારે નાના મંડળો માટે શહેરમાં કૃત્રિમ કુંડોની વ્યવસ્થા કરાશે વહીવટી તંત્ર દ્વારા શોભાયાત્રાના માર્ગોનું રિપેરિંગ અને લાઇટિંગની વ્યવસ્થા કરવામાં આવશે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ વિભાગ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવવામાં આવશે ભરૂચ જિલ્લા પોલીસ ડીજીવીસીએલની ટીમ અને વહીવટી તંત્ર સંકલનમાં રહીને સુરક્ષા સુનિશ્ચિત કરશે આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપશે અને ઇન્ચાર્જ એસપી અજયકુમાર મીણા સહિતના ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા દિવ્ય અને પ્રેરણાદાયક ઉત્સવ જે ગણેશોત્સવ હોય છે જે શાંતિ એકતા અને સૌહાર્દનું પ્રતિક છે એ દર વર્ષની જેમ ધામધૂમથી આ વર્ષે પણ ભરૂચ જિલ્લામાં લોકો ઉજવવાના છે એના સંદર્ભે આજે જે તમામ ગણેશ મંડળો છે એમની જોડે મીટિંગ રાખેલી અને એક સૂચનના ભાગરૂપે એમને સૂચન એવું કરવામાં આવેલું કે જો આ વખતનું થીમ ઓપરેશન સિંદુર અને સ્વદેશી અપનાવો એના પર જો ભાર મૂકીને એક થીમને રાખવામાં આવે દેશભક્તિની ભાવના પણ નાગરિકોમાં આવે અને આપણા જે સ્થાનિક ઉદ્યોગો છે સ્થાનિક કારીગરો છે એમને પણ ખૂબ લાભ થાય અને મને આનંદ થાય છે કે તમામ ગણેશ મંડળો જે છે એમના જે આયોજકો છે એ લોકોએ એમની હકારાત્મક એમનો અભિગમ રહ્યો છે અને એ લોકોએ સહમતી દર્શાવી છે કે આ વખતે સમગ્ર જિલ્લામાં શહેરી વિસ્તારમાં પણ જે થીમ છે એ ઓપરેશન સિંદૂર અને સ્વદેશી અપનાવો એના પર રહેશે એટલે તમામ ગણેશ મંડળોનો ખૂબ ખૂબ આભાર માનું છું એ સિવાય આ વખતે ઘણા બધા જાહેરનામા બહાર પાડવામાં આવ્યા છે જેમાં યુપીની મૂર્તિઓ ના હોય સાથે સાથે નવ ફૂટ થી વધારે ઊંચી મૂર્તિઓ ના હોય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે એટલા માટે જાહેર રસ્તા પર ફટાકડા ફોડવા અથવા તો કેમિકલ યુક્ત જે કલર્સ વગેરે હોય છે એનો ઉપયોગ ના થાય એ બાબતના જાહેરનામા બહાર પાડવામાં આવેલા છે તો એ બાબતે પણ એ લોકોને સમજૂત કરવામાં આવ્યા છે એ લોકોએ પણ આપી છે કે આવા તમામ પ્રકારના જે લોકોને અગવડ પડે એવા કોઈ પણ કૃત્યો હોય એ એમના દ્વારા એને પ્રોત્સાહિત નહીં કરવામાં આવે અને સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એને લોકોને કોઈ અગવડ ન પડે એ પ્રમાણે સંપૂર્ણ આયોજન કરવાની લોકોએ બાંહેધરી આપી છે જે ભાડભૂત ખાતે આપણે જે વિસર્જનની વ્યવસ્થા કરવાની છે એના માટે પણ પૂરતી દ્વારા દ્વારા કરવામાં કરવામાં આવશે આવશે તંત્ર અધિકારીઓ આરોગ્યના અધિકારીઓ આરોગ્ય વિભાગના અધિકારીઓ પોલીસ પ્રશાસન આ સમગ્ર ટીમ જે પણ આયોજન થઈ રહ્યું છે એમાં મદદરૂપ બનવા માટે પૂરતા બંદોબસ્ત અને તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરશે